હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસની અંદર મિત્રો પાછલા સપ્તાહમાં બે જ ભાગ છે કપાસ માટે રજૂ કરી શક્યા છીએ અને એ ખાસ હૈદરાબાદથી રજૂ કર્યા હતા. અમારા થોડા કામના લીધે અમે વ્યસ્ત હોવાથી છે ભાગ છે જેમ બને તેમ તમારી સમક્ષ રજૂ કરતા હોઈએ છીએ, પણ સપ્તાહમાં બે જ ભાગ છે તમારી સામે રજૂ કરી શક્યા છીએ અને એ પ્રમાણે છે તમારી સમક્ષ માહિતી લઈને વારંવાર છે અમે આવતા હોઈએ છીએ. જોકે હવે એ કામ પૂરું થયા બાદ છે આપણે ફરીવાર છે કપાસનો ભાગ છે આજે રજૂ કરીએ છીએ. પાછળના સપ્તાહમાં કપાસની અંદર છે આપણે દબાણ જોવા મળ્યું છે અને એ પાછલા ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી. એ ભાગ ઘણો બધો લાંબો છે, છતાં પણ તમામ ખેડૂત મિત્રોને એ મહત્વપૂર્ણ ભાગ પૂરેપૂરો જોવો, જેનાથી તમને પૂરેપૂરી માહિતી મળી શકે કોણ કોના ઈશારે અને કયા રીતે છે બજારમાં છે દબાણ છે આવતું હોય છે અને બજારમાં છે દબાણ લાવવા માટે સરકાર શું કરી રહી છે, મંત્રાલયો શું કરી રહ્યા છે, મોટા મોટા એસોસિએશનો, સ્પિનિંગ મિલો શું ડિમાન્ડ કરી રહી છે, આ તમામ જે મુદ્દાઓ છે એમાં આવરી લીધા હોય છે. કારણ કે અત્યારે સસ્તું રૂ છે સ્પિનિંગ મિલોને જોવે છે, આયાત કરીને અથવા તો આયાત બંધ રાખે અથવા તો અગિયાર ટકા આયાત જકાત રાખે સરકાર, તો સરકાર સીસીઆઈ દ્વારા છે નવો પાક કાચા કપાસનો જે તૈયાર થયેલો અને એમાંથી જે સીસીઆઈ દ્વારા જીનિંગ પ્રેસિંગ ગાંસડી કરવામાં આવી છે એ નવા પાકની ગાંસડી છે અત્યારે વેચવામાં આવી છે. અને એ ગાંસડી શરૂઆતમાં જોઈએ તો જાન્યુઆરી મહિનામાં જે વેચાણ છે આ સિઝનનું એવું પ્રથમ વેચાણ છે જે આગલા વર્ષોમાં આવું ક્યારેય જાન્યુઆરી મહિના દરમિયાન બન્યું નથી કે એટલું બધું વહેલા સીસીઆઈને વેચાણ કરવું પડે નવા સ્ટોકની ગાંસડીમાં. અને બજાર ઉપર દબાણ દેશની અંદર સ્થાનિક મુદ્દો આ છે અને સ્થાનિક મુદ્દાથી છે બજારમાં દબાણ આવતું હોય છે. સ્થાનિક મુદ્દો છે એ મહત્વનો ભાગ ભજવતો હોય છે એવું આગળના તેજીના ભાગોમાં પણ આપણે કહ્યું કે દેશની અંદર સ્થાનિક માંગ અને ડિમાન્ડ ઉપર છે બજાર છે ભારતની ચાલતી હોય છે. સિત્તેર ટકા અને ત્રીસ ટકા વિદેશ વાયદા વિશ્વ બજાર ઉપર આધાર રાખતી હોય છે ભારતીય બજાર. તો ખેડૂતોના કાચા કપાસના ભાવ વધારે પડતા ઊંચા ન જાય તે માટે સરકારે જે સીસીઆઈ દ્વારા જે મંત્રાલયોએ નિર્ણય લીધા છે અને જે વેચાણ વહેલું ચાલુ કર્યું છે એના લીધે છે કાચા કપાસના ભાવને દબાણમાં લાવવા માટે સ્થાનિક માંગ જે છે સ્પિનિંગ મિલોની એક વારંવાર સીસીઆઈ દ્વારા પૂરી કરવામાં આવે. અત્યારથી હાલ જે આપણે જાન્યુઆરી મહિનાથી જોઈએ તો અને એ પ્રમાણે છે દેશના અલગ અલગ રાજ્યોની મિલોની માંગ સરકાર દ્વારા સંતોષાઈ જાય તો બજારમાં નવી ડિમાન્ડ ઊભી કરવા માટે કોણ બચે, કારણ કે મિલોની તો માંગ સંતોષાઈ જાય તો બજારમાં છે માંગ ઘટવા અથવા તો ડિમાન્ડ ઘટવાની જે આધારભૂત સ્ત્રોત છે ભારતીય કપાસના ભાવને વધારે ટેકો આપે અથવા તેજીમાં લઈ જવા માટે સ્થાનિક માંગ ડિમાન્ડ હોવી જોઈએ. કારણ કે નિકાસ તો દેશની અંદર તો અત્યારે જોઈએ તો માત્ર ચારથી પાંચ લાખ ગાંસડીની વચ્ચે રમે છે. નિકાસની અંદર કોઈ મોટો વધારો આવવાનો નથી ભારતમાંથી, કારણ કે ભારત છે ચુમ્મોતેર સેન્ટે ચાલતી બજાર છે. એવી રીતના વિશ્વ બજાર ચોસઠ સેન્ટની આજુબાજુ ચાલતી જોવા મળે છે, તો દસ સેન્ટના ફેરે છે બજાર ચાલતી હોય તો નિકાસ વધારે પડતી છે ભારતમાંથી કરવી મુશ્કેલ છે. અને સ્થાનિક વપરાશ ભારતનો મોટો છે, ત્રણસો પંદર લાખ ગાંસડી જોઈએ ભારતની અંદર વપરાશની અંદર તો સ્થાનિક વપરાશ પ્રમાણે ડિમાન્ડ છે બનતી હોય છે સ્થાનિક રીતે. પણ બજારમાં અત્યારે હાલ છે ડિમાન્ડને સંતોષવા માટે અથવા તો માંગને સંતોષવા માટે સીસીઆઈ દ્વારા જે પણ માલ ઠાલવવામાં આવે, પુરવઠો આપવામાં આવે એ પ્રમાણે કાચા કપાસનો છે અત્યારે હાલ ભાવને જે વધારે પડતું તેજીમાં લઈ જવા માટેનું કારણ છે એ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે અને એના લીધે કપાસના ભાવ ઉપર છે વધારે તેજીની આશા રાખવી ખેડૂતો માટે મુશ્કેલ બની છે. સીસીઆઈનું સિઝન પચીસ છવ્વીસ માટે નવી ઘાસડી બાંધી છે, એનું વેચાણ છે અલગ અલગ રાજ્યોમાંથી કેવું જોવા મળે છે. એમાં મહારાષ્ટ્રની વાત કરીએ તો એક લાખ ચૌદ હજાર આઠસો ગાંસડી, ગુજરાતની અંદરથી એક લાખ આઠસો ગાંસડી, તેલંગાણાની અંદર ચુમ્માલીસ હજાર બસો ગાંસડી, ઓડિશાની અંદર અઠ્યાવીસ હજાર ત્રણસો ગાંસડી, કર્ણાટકાની અંદર એકવીસ હજાર સો ગાંસડી, મધ્યપ્રદેશની અંદરથી વીસ હજાર આઠસો ગાંસડી, રાજસ્થાનની અંદર દસ હજાર આઠસો ગાંસડી, પંજાબની અંદરથી છ હજાર આઠસો ગાંસડી, આંધ્રપ્રદેશની અંદર છ હજાર ત્રણસો ગાંસડી, હરિયાણાની અંદર એક પણ ગાંસડી નથી વેચવામાં આવી. તો આવી રીતે બધા જ રાજ્યો દેશના છે અને મેળવીએ તો અત્યાર સુધીમાં ઓગણીસ જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સિઝન પચીસ છવ્વીસની ગાંસડી નવા કપાસમાંથી તૈયાર થયેલી સીસીઆઈએ ત્રણ લાખ ત્રેપન હજાર નવસો ગાંસડી અત્યાર સુધીમાં વેચી નાખી છે. સીસીઆઈએ આઠ દિવસમાં એટલી ગાંસડી વેચી નાખી છે, જ્યારે દેશની અંદર સિઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં માત્ર ચારથી પાંચ લાખ વચ્ચેની નિકાસનો આંકડો છે. તો નિકાસ કરતા તો સરકાર છે સીસીઆઈ દ્વારા છે વેચાણમાં છે વધારે માહિર હોય એવું લાગી રહ્યું છે હાલ તો ખેડૂતોના ભાવ દબાવવા માટે. કપાસના ભાવની ચર્ચા કરીએ તો કપાસના ભાવ છે નબળી ક્વોલિટીથી બી ગ્રેડની વાત કરીએ તો એમાં ભાવ તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચીસ રૂપિયા સુધી ઊંચામાં જોવા મળતા હતા. મધ્યમથી સારી ક્વોલિટીમાં ભાવ ચૌદસો ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો એંશી રૂપિયા નેવું રૂપિયા સુધી છે ઊંચામાં બજાર જોવા મળતું હતું. સુપર એકસ્ટ્રા અને ફોર જી ફાઇવ જી ક્વોલિટીની વાત કરીએ જેમાં પાંચ દસ ટકા પેશીનું પ્રમાણ હોય છે એવી ક્વોલિટીની અંદર છે ભાવ છે પંદરસો રૂપિયાથી લઈને પંદરસો સિત્તેર એંશી રૂપિયા સુધીના આપણને જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો સારી એકસ્ટ્રા સુપર ઉતારાવાળી અને ઝીરો ટકા કે ઝીરોથી બે ટકા પેશીના પ્રમાણ સાથેની quality five G four G અથવા ઉતારાવાળી કોઈ પણ જાતની અંદર છે ભાવ જોઈએ તો પંદરસો નેવું રૂપિયાથી લઈને સોળસો પાંત્રીસ ચાલીસ રૂપિયા સુધી ઊંચામાં છે ગુજરાત રાજ્યભરની અંદર જોવા મળતા હતા, જેમાં પાંચ દસ રૂપિયાનો અમુક વિસ્તારોમાં છે આજે રજાઓ બાદ છે સુધારો પણ જોવા મળતો હતો, કારણ કે કપાસિયા અને કપાસિયાના ખોળની અંદર છે મજબૂત સ્થિતિ બનેલી છે, એના લીધે છે કપાસને થોડોક વેગ અમુક વિસ્તારોમાં મળતો હતો, અમુક વિસ્તારોમાં સ્થિર પણ બજાર છે કપાસની અંદર જોવા મળતું હતું. એવન એકસ્ટ્રા સારી ક્વોલિટીમાં બજાર છે આજે તેજીમાં અને બાકીની બધી વેરાયટીમાં છે બજાર છે આપણે સ્થિર જોવા મળે એવી હાલ સંભાવનાઓ આજે જોવા મળી છે. ગામડે પણ છે વહીવટ છે આપણને સોળસો આજુબાજુ અથવા તો પંદરસો એંશી રૂપિયાથી લઈને સોળસો દસ વીસ રૂપિયા સુધી ઊંચામાં વહીવટ થતા જોવા મળતા હોય છે. પણ એકંદરે બજારમાં જે સોળસો પચાસ રૂપિયાનું મથાળું જે આપણે ટકેલું જોવા મળતું હતું એમાં જરૂર દબાણ છે આપણે આવતું જોવા મળ્યું છે અને એ આગળ આપણે ચર્ચા કરી હતી અને આના પહેલાના ભાગની અંદર પણ છે આપણે મહત્વપૂર્ણ ચર્ચા કરેલી છે. અને કદાચ અત્યારે હાલ જોઈએ તો બજારમાં છે આપણે સોળસો પચાસથી નીચે આવતા ભાવ જોવા મળે છે, પણ બજાર ફરીવાર સોળસો પચાસની આજુબાજુ જવા માટે તૈયારીઓ કરતી જ હોય છે. પણ એ એક મહત્વનો પોઈન્ટ છે કે સોળસો પચાસ આજુબાજુ બજાર આપણે વારંવાર જોવા મળે, પણ સત્તરસો કે સાડી સત્તરસોના ઊંચા ભાવ ખેડૂતોને મળવા માટે સહેલું હતું. અને આ સિઝનમાં છે અત્યારે હાલ બજાર છે ફેબ્રુઆરીમાં સત્તરસો પચાસ રૂપિયા સુધી પણ પહોંચવા માટે છે જરૂર ટ્રાય કરત, પણ આ અલગ અલગ તમને આગળ જે જણાવ્યું એવી રીતના ખેડૂતોને નફો મળી જાય તો સ્પિનિંગ મિલોને આગળ જતા છે નફો મળવો મુશ્કેલ છે, એના લીધે છે રૂના ભાવ વધી જાય અને એ પછી નફામાં ન રહી શકે, એ માટે અત્યારથી જ તેણે તૈયારી કરીને સરકાર પાસે છે નવા પાકની વેચાણની ગાંસડી તૈયાર કરી. નહીં તો કપાસિયાના ખોળમાં પણ આપણે પચાસથી એકસો પાંત્રીસ રૂપિયા સુધી ખોળમાં આપણે સુધારો જોવા મળ્યો અને કપાસિયા બજારમાં પણ પચાસથી સાઠ રૂપિયાનો પ્રતિમણ વીસ કિલો એ સુધારો જોવા મળ્યો છે. તો આનો સપોર્ટ છે પૂરેપૂરો કપાસના ભાવને મળત અને બજારમાં અત્યારે સત્તરસો પચાસ રૂપિયા સુધી પણ છે ભાવ જઈ શકત. જે હાજર બજારની ગાંસડી છે આપણે ધીમે ધીમે સુધાર તરફ જે જતી હતી એ ફાયદાકારક હતું, પણ અત્યારે હાલ છે એને કંટ્રોલમાં લેવા માટે આ નિર્ણયો છે અલગ અલગ લાવતા હોય છે. કપાસિયા બજારની વાત કરીએ તો ચાર હજાર ઉપરના ભાવ છે પ્રતિ ક્વિન્ટલમાં સારી એવન સુપર ક્વોલિટીમાં છે આપણે કપાસિયા બજારમાં જતા જોવા મળ્યા છે. જેમાં મણની કેટેગરીમાં જોઈએ તો વીસ કિલો એ છે ભાવ આપણને સાતસો રૂપિયાથી લઈને આઠસો દસ રૂપિયા સુધી ઊંચામાં છે કપાસિયા બજારમાં છે પ્રતિમણ વીસ કિલો એ સારી એવન સુપર ક્વોલિટીમાં ઊંચા અને નબળી ક્વોલિટીમાં નીચા છે આપણે જોવા મળતા હતા. કપાસિયા ખોળની વાત કરીએ તો એમાં પણ આપણે પચાસ કેજી પર બેગની અંદર છે ભાવ છે સોળસો પચાસ રૂપિયાથી લઈને ક્વોલિટી વાઇઝ અને બ્રાન્ડ વાઇઝ છે ભાવ છે આપણે અઢારસો પચાસ રૂપિયા સુધી ઊંચામાં છે પચાસ કેજી પર બેગ સુધી છે આપણે જતો જોવા મળ્યો છે. જે ભાવની અંદર સુધારો આપણે કપાસિયા અને કપાસિયા ખોળમાં થયો છે એનો એટલો જ ફાયદો કપાસને પૂરેપૂરો નથી મળ્યો એવું પણ છે માની શકાય, કારણ કે નહીં તો આજે બજારમાં દસ પંદર રૂપિયાની પણ વીસ પચીસ રૂપિયાનો છે ખુલતા સુધારો છે જોવા મળવો જોઈએ, પણ બજારમાં એ સુધારો જોવા નથી મળતો, કારણ કે હાજર બજારમાં રૂના બજાર છે ઢીલા આપણને જોવા મળે છે. નહીં તો અત્યારે હાલ ગાંસડી છે ગુજરાત શંકર ગાંસડી સત્તાવન હજાર નજીક પહોંચવા જોવા મળતી હોત, પણ એ બજારની અંદર ધીમો ધીમો છે આપણે ઘટાડો જોવા મળ્યો છે. જ્યારથી ઓગણીસ જાન્યુઆરીથી આ સીસીઆઈએ કામકાજ ચાલુ કર્યું છે વેચવાનું. જોઈએ તો અલગ અલગ રાજ્યોને મેળવીએ તો ગુજરાત શંકર ગાંસડીથી શરૂઆત કરીએ તો ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર છે આપણે ધીમે ધીમે જે ઓગણીસ જાન્યુઆરીથી ઘટાડો થયા બાદ અત્યારે ભાવ પંચાવન હજાર પાંચસોથી છસો રૂપિયા બોલાતા જોવા મળ્યા છે, જેમાં ચારસો રૂપિયાનો એક ગાંસડીએ ઘટાડો આપણે ગણી શકીએ જે સીસીઆઈની વેચવાલી બાદ. એ પ્રમાણે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પણ સો રૂપિયાનો ઘટાડો આજે પણ જોવા મળે છે, જેમાં ચોપન હજાર બસો રૂપિયા ચાલતી છે અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર છે ગાંસડી જોવા મળે છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો પચાસ હજાર નવસો રૂપિયાના ભાવ સત્યાવીસ એમ ગ્રેડની અંદર છે એક ગાંસડીના બોલાતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર સો રૂપિયાનો ઘટાડો થતા સત્તાવન હજાર એક ગાંસડીના ભાવ જોવા મળતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર સિત્તેર હજાર સાતસો રૂપિયાના ભાવ બોલાતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર સાતસો રૂપિયાના ભાવ બોલાતા હતા. કર્ણાટક તામિલનાડુમાં સોત્રીસ એમ ગ્રેડની અંદર એકોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળતા હતા. એવી રીતના પાંત્રીસ એમ ગ્રેડની અંદર તોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ એમાં જોવા મળતા હતા. ભાવની અંદર છે આપણને સતત છે દબાણમાં છે રૂ બજાર જોવા મળી છે. કપાસિયા કે કપાસિયા ખોળની અંદર છે આપણે જરાય ઘટાડો જોવા નથી મળતો, માત્ર ને માત્ર રૂ બજારની અંદર છે આપણે દબાણ જોવા મળ્યું છે. યાન માર્કેટની અંદર પણ આપણે આગલા ભાગમાં કહ્યું એમ નવ રૂપિયા પ્લસ છે આપણને જે પાછળની સુધારાની ચાલ છે આપણે એકસઠ રૂપિયાથી લઈને અત્યારે હાલ છે બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલો યાન છે ફોર્ટી સિક્સ કાઉન્ટની અંદર છે જોવા મળે છે, જેમાં નવ રૂપિયાનો સુધારો છે આપણે પાછલા દિવસોથી જોવા મળ્યો છે.
એની અંદર આપણે જોઈએ તો એ પણ સપોર્ટનું કારણ છે, પણ હાજર બજારમાં રૂના ભાવની અંદર સતત ઘટાડો એ જે માત્ર સીસીઆઈ અને સીએઆઈ દ્વારા જે ત્રણસો સત્તર લાખ ગાંસડીની ઉત્પાદન અંદાજ છે ત્રીજા રિપોર્ટની અંદર રજૂ કર્યો, એ પણ છે મહત્વપૂર્ણ ફાળો છે દબાણમાં બજારને લાવવા માટે સીએઆઈનો પણ છે, કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા. હવે આપણે આગળ જોઈએ Ice futures અમેરિકન વિદેશ વાયદાની અંદર ચર્ચા કરીએ. માર્ચ કોન્ટ્રાક્ટમાં છે આપણે ઓપનિંગ સપાટી છે ત્રેસઠ પોઈન્ટ ચોર્યાસી સેન્ટની છવ્વીસ જાન્યુઆરીએ જોવા મળી હતી. રાત્રે ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ છ સેન્ટના ભાવ બતાવવામાં આવ્યા. લોઅર સાઇડ તળિયાના બાસઠ પોઈન્ટ પંચાવન સેન્ટના ભાવ છે બતાવવામાં સક્ષમ રહ્યો. વાયદો સેટલ થયો ઝીરો પોઈન્ટ ચોર્યાસી સેન્ટના ઘટાડા સાથે બાસઠ પોઈન્ટ સત્તાણું સેન્ટનું ક્લોઝિંગ છે ઇન્ટ્રાડેમાં આપ્યું હતું છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો એકવીસ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે નેગેટિવ છે વાયદાની અંદર સ્થિતિ જોવા મળી ગણાય, કારણ કે વાયદાની અંદર ધીમો ઘટાડો આપણે વારંવાર જોવા મળે છે. એનું કારણ જોઈએ તો ઇન્ટ્રાડે લેવલ હોય અથવા તો આપણને ડેઇલી લેવલમાં છે જોવા મળે છે ઘટાડો. એ સાપ્તાહિક રીતે જોઈએ તો નિકાસ વેચાણના ડેટા નબળા અમેરિકાની અંદર જ્યારે જ્યારે જોવા મળે છે ત્યારે ત્યારે વાયદા ઉપર છે એનો દબાણ છે ઘટાડો આવતો હોય છે. અને એ પ્રમાણે આપણે આગળની પણ શરૂઆતમાં વારંવાર છે સિઝનની શરૂઆતમાં પણ કહ્યું કે બાસઠ સેન્ટ કરતાં નીચે વાયદાનું જવું તે એક બજારને નેગેટિવ ટ્રેન્ડ તરફ લઈ જઈ શકે છે અને સાસઠ સેન્ટ કરતાં ઉપર જવું એ પોઝિટિવ તેજીનો ટ્રેન્ડ છે આપી શકે છે ખેડૂતો માટે છે. રાહતના સમાચાર સાસઠ સેન્ટ ઉપર આપણે માની શકીએ અને બાસઠ સેન્ટ ઉપર છે નેગેટિવ સમાચાર આપણે માની શકીએ, કારણ કે ખેડૂતોને અત્યારે હાલ વિદેશનો ત્રીસ ટકા ભારતીય બજાર ઉપર છે અસર થતો હોય છે, બાકી વધારે કોઈ અસર નથી થતો. સ્થાનિક સિત્તેર ટકા અસર ભારતીય બજારો રાખતી હોય છે અને સ્થાનિક પરિબળ આગળ આપણે સમજાવીએ એ રીતના બે ત્રણ પરિબળો જે છે એ સરકાર દ્વારા ક્રિએટ કરવામાં આવ્યા છે અને એ ખેડૂતોને અત્યારે હાલ છે ભાવ ઉપર નડી રહ્યા છે. છતાં પણ સોળસોથી સોળસોની પચાસની રેન્જમાં કપાસનો ભાવ છે આપણને વધારે પડતો જોવા મળશે. આગળના દિવસોમાં પણ છે બજાર સોળસો પચાસને વટાવશે તો ફરીવાર થોડું દબાણ આવશે, ફરીવાર સોળસો સુધી ભાવ પહોંચશે અને ફરીવાર છે આપણને સોળસો પચાસ રૂપિયા સુધી છે જતા જોવા મળશે. એટલે બજાર સોળસો પચાસના ભાવે અથડાતી જોવા મળશે અને એ પ્રમાણે છે વિદેશ વાયદાનો પણ અત્યારે હાલ કોઈ મોટો સપોર્ટ નથી, નહીં તો બજારને સોળસો પચાસ વટાવવા માટે સહેલું જોવા મળત, પણ અત્યારે એ પણ છે સપોર્ટ નથી એટલે સોળસો પચાસના આજુબાજુના ભાવમાં અથડાતા ભાવ છે આપણે કપાસના જોવા મળી શકે છે આગળના દિવસોમાં. એવું હાલ અમારું અનુમાન અને વિશ્લેષણ ઉપર તમને આગળના આગળ માહિતી અમે આપતા હોઈએ છીએ. જ્યારે બજારની અંદર તેજી અથવા તો મંદી તમને જોવા મળતી હોય ત્યારે ચિંતાનો વિષય બનતો હોય છે તો ખેડૂતો એ ચિંતામાંથી દૂર થાય એવી બંને તરફની માહિતી અહીંયા અપાતી હોય છે અને ખેડૂતો માટે છે આપણે એટલા માટે સોળસો પચાસના ભાવ નક્કી કર્યા હતા તેજી માટે, નહીં તો અમે અઢારસોના ભાવ પણ નક્કી કરી શકતા હતા, પણ ત્યાં સુધી બજાર જવા દેવા માટે સરકાર અથવા તો કોઈ પણ ખેડૂતો તરફી અત્યારે હાલ ફેંસલો લેવાવાળું છે નહીં. એટલા માટે આપણે વારંવાર છે અમે ઘણા બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ, પણ અમે ખેડૂતના લાભને જોતા હોઈએ છીએ, બાકી બધા ખેડૂતોને કેટલું નુકસાન થાય છે એની ઉપર નજર રાખતા હોય એવું હાલ લાગી રહ્યું છે. હવે ભાગ મિત્રો અહીંયા પૂરો કરીએ, મળીએ નવા ભાગ સાથે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.